પિંડુ કહેજે પોણી બધું લાવે ઊનું કરી.
ચા મેલાવો.
મારે એકદમ.
ચા મેલાવો, ચા મેલાવો.
પિંડુ જ્યાં મેઘા કહેજે.
લ્યો, બે આવા દે.
હારું.
હઉ.
એ પેલા કો મોસા લેતા હોય.
હા?
મોસા.
એ પિંડુ, એક મોસો લાવજે.
ચમ હોય ને અત્યારે શોટલા કર્યા પર?
આ લાલે કરી દીધો.
આ ખાલી ચેક કરતા ચેવો થાય સોલો. સારો થાય ના કરતા મોટા કારા છે, શોર્ટ લાય થોડો દેખાવ જોવે કે.
કાકા ના લાલા.
કને કેવરાય છે એટલે?
હા?
કને કેવરાય છે?
ના, આ તો અમુકની વાત છે, તમને નહીં કહેતો હું.
હા તો બરોબર, ના કે અમન ના કહેતા એમ.
ના ના, તમને શું કરવા કા?
આમ તો ભાઈ છો ને.
હમ?
કુટુંબી ભાઈ.
હમ.
કાતરા કાકા ઘરેથી લાયો હો.
હા, વગન થાય.
નવા લાયા ને તો કોમ આવે કે આપણે?
હા, તાર કે ટાઈપ. બસ એટલે લે, તું એ ચો લઈ જાય?
ભાજી જા કોઈ હતા નહીં કાતરા કાકાની પૈસા.
એટલે ભાગવાન નહીં હુએ.
ચા મેકાન કે ચા મેકાન જા.
મેં કીધું.
હા.
કીધું.
કીધું કોને લોટો બલાવન પા.
ખોટ કાતરા કાકાને એથી લાવી હે ચાર ખોટ.
ગમે લાય પણ પોણી જ પાવ હોય ને.
કોની પા.
પીવું પડે.
ઓવે લાવ.
નાય નહીં પડતા.
ના હું લેવા પાડશે પોણી તો ના ના પડાય હું કેવું.
પણ તનસાનું જોર આવે છે, નેહા જાતો છે અને વખતે રખડ રખડ કર ઘેર.
નેહાચો છે નેહાચો. હા, કોમ કરતે જોર આવે છે એને.
કાતરી.
હા?
આ મોટો થાત શું કરશે?
કશું જ દાડાની વાળે.
આવું ને આવું જોર લાવશે તો પછી કોમ કરી જાય.
તો આપણે થોડું સારું છે એમ. આ શું બે આવો લાગે હોય એમ કે આપણે.
હવે મહેમાન.
હા, આવરા કોણ છો?
તમે આટલા ઊંઘ્યા?
કેમ આટલે ઊંઝા મહેમાન?
થાક લાગ્યો તો આરામ કરું.
તો ક્યાં જઈને ઊંઘો કી?
ઘેર કોઈ મોસા જ આવતું નહીં.
મને લાગે પી ગયા છે અહીંયા ફૂલ.
દારૂડિયો છે.
તમે ચોય ના છો?
અમે બાર ગોમના. હા, પેલા લાલઈન કાતરી રે ને ઈ એન જહ.
ચમ એ નરવા હતા ત્યાં કણ આયા તમે બે?
ના, ઘરનું મુહૂર્ત હતું ને એટલે આયા.
ઘરનું મુહૂર્ત ઊભો કરજો હેડો, હું એ હારે આવું તમારે. તમે ઘરની પાડી હું બતાવું.
એમ તો પાડી છે, એકદમ તો આયા છે કોઈ.
હા.
આટલું થાય છે અમારે.
કનું ઘર જોવું? હમ?
હુએ.
તમે એને હાટું છો?
માર માછી થઈ ગયા.
ઈ તો નરવા ઈ બે થી બે, તમે નરવા છો?
ના, તો કીધું તું તેમાં આયા.
હે, એવું એમ? ચેટો જાવડીને હેડજો, પણ ચેટો જાવડીને હેડજો.
તમે જાવડીને હેડજો ને, કમ પડ્યા છો.
એમ નહીં, ચેટો જાવડીને હેડજો, પછી લ્યા ઊંધું થા હોય તો બધું મારું જ છે આર્યું હોય. બહાર ના હોય કે ઘરના હોય, પાડ્યાવાનો રહેતો જ નહીં. હું ખાલી ગામમાં પૂછતા જો કે મારી સાપ કેવી.
તમે હેડો ને કે પાડવો પડશે.
ઓવે. પેલા હમણાં ચીકુડી પડ્યા છો.
મહેમાન, પણ તમે શું લેવા આયા તા હોય?
બોલો. વાત તું મગજ કાકા હાડો ને ગાને મગજ ખાઈ જાહે.
તો પછી શું કરવાનું? કીધું જ છે કે હંગા શડો.
એ મહેમાન,
નાઈ જાવ મારી મમ્મી.
ના હવે મહેમાન કેવા આપડે તો.
મહેમાન,
પણ લોહી પી જાય યાર.
પણ હાડો કે પણ જીતા બોલ્યા વગર.
તમે બે રહ્યા, શું ખાવા હોય આયા?
દેખાડા દેખાડા.
હા, પાછા વળી જ પણ
તમે જો કીધા
કને મન તો મુહૂર્ત તો મારો ગન થાય નહીં.
ઓવે કીધું દારૂડિયો આવશે તાર મુહૂર્ત થાય ને.
માછે
મારે હું ના જાઉં તો મુહૂર્ત ના થાય યાર, મને ખબર છે.
એ તમે ઘરે જતા રહેજો તારના મગજ ખો હો.
તમે જાઓ તો હમે મુહૂર્ત બગડશે. યાર મગજ
પણ આ નહીં હેડતા.
મહેમાન,
ઈ તો શોખ આવતો.
મુરન હું ગામમાં માથા ભારે હું છું, તમને ના ખબર હોય તો કહી દઉં.
ઓવે તમે છો એટલે
બધી ખબર જ છે અમને તો.
ગમે એવો હોય ને ગમે એવો, ભલે માથાને ફરે જ નહીં તો એને જ પેલો પાડું હું.
તમને કોક ફાલસી આડો નખા.
પિંડો ચાંદનો પાણી ભરવા જોઈ દે તું.
લે જરા તમે કેવું છે? તમે મહેમાન કયો ની કાકા?
ચા ઉકળી ગયો?
ના ના હવે આ તો કે હજી તો
ચો
નહીં મેલાય, નહીં પીવાય.
ના
કેડે કેડે હેડે આવજો ને, પાછ ભૂલી જાઓ બેથી બે.
આયા આયા પણ કને લઈને આયા?
તમે ભૂલથી ખાડા પડો તો કી ઢાળિયા.
જો મહેમાન નહીં, મહેમાન કને લઈને આયા?
કાયમ ના પડો. હા જાય પેલો લ્યા.
એ
કહેજો.
અરે
એલા પાણી પડે.
પગઈ આયા એમાંય પીને આયા.
એ લાલા આ કોણ છે?
આવરા તમારી
હે મહેમાન આવો. રામ.
મહેમાન આવો, કે જા આવો મગાઈ.
એ આવો.
કાતરે હગા વાલે
મહેમાન,
તો ના નથી પાડી લે, તું ના પીને આવતો. હા કેમ આવ્યો?
હા, ઘરનું મુહૂર્ત કરવા.
હા નહીં કરવાનું, તું ઘેર જા. તું ન્યા કર.
આ બંધ રાખ્યું, બંધ રાખ્યું,
હા હોય તો તું ન્યા કરી જાય, મેં આવો.
બંધ રાખ્યું.
આજ બંધ રાખ્યું છે હો.
ચમ ઈયન મેલ લીધા પાછા? મન તો ઓય મેલવા આયા તા ઈ તો.
હા
હા
લે મૂર્ખા ઉઠ, મહેમાન ભૂખું ના બે હાય.
એવું
આ ઉભો રે,
મહેમાન, એ મહેમાન, તમે બે નરવા હતા તો એને ઘેર આયા?
મહેમાન બાજુ જઈએ.
પગે પાછો તમે મોટામાંથી પાછો ને.
મહેમાન તમે ઉભા.
પગઈ થોડીક તો આબરૂ રાખો, મહેમાન આગળ ઉભા થો. મહેમાન ઉભા થો.
ઊંઘ આવે
જો ઘેર જતા રહો.
કોણ છે લાલાઈ?
હા
આ કોણ હે?
શું છે લાલા?
અમારે ગોમના જ છે, વધારે આગળ નહીં.
પેલા વાટમાં ઊંઝા તા.
એટલે ગોમના કોઈ એટલે લ્યા એમ કે ગોમનો વાઘ ઉવે.
જરા ગોતાના ઘેર આખો જાન પી ઊંઘ આયા તો નાનાથી પાડી ખાય.
પેલા ઉકેડામાં પડ્યા હતા, નેસ લાયા છે.
હા પણ તમે મહેમાન ચો લાવવાના હતા?
ઉકેડામાં પડ્યા હતા પેલા.
આ દારૂ ચો લઈને આવ્યા તમે?
પછી વાટ વાત આલો.
એને જોઈને નથી વાડે.
તમે કોઈ બીજું ઢચ્યું જ ના?
તમે જો ઘેર જતા રહો, આમાં નહીં રાખવાનું, વાત બંધ છે તો તમે ઉપડો.
ના અરે એકલા ધચ્યા.
ઘરનું મુહૂર્ત તો તનિયા તઈ મૂર્ખો.
એટલે તું બગાડી યાર, જાકી નથી બધું બગાડે હે.
આ કોણ હે લાલાઈ? ઓય આ કોણ હે? આ ગટિયો લપને કરજો.
મહેમાન, એ મહેમાન, અરે રે ને વૈધરમાં ઘરનું મુહૂર્ત કરીને બેઠા.
ઉવે.
ઓય છો વજન તમે કહેજો.
જો ઉપડો.
નડશે વૈધર તો તને નડશે.
છો નથી.
જોવાનું વેધર. તમે વેધરમાં છો નવરા.
વૈધરમાં તમે બે મૂર્ખો ઘરનું મુહૂર્ત કર્યું હે, નહીં થાય જો તને બધું બગડી જાય ને કોઈ સારું નહીં.
હાર પણ જોક લે જોક.
તમે જોતે આવડે, જોતે આવડે હે? આયો.
બધું યાર ઘરને બાર દીવાલ ને દીવાલ બધું પડી જાય, કોઈ નહીં રે જા.
આ બધા ચમ બાહુ કરી બધા?
પેલો યાર ફૂલ થઈ ગયો છે, મને નહીં લાગતું અરે મુહૂર્ત કરવા દે.
અને આમ કે વૈધરમાં વૈધરમાં
વેધર તો નહીં આજ.
શી ખબર.
લાલ જ જોવા.
ચલે ડેડી ફટા ચા મેકાઈ જા.
ચા મેકાઈ ગયો પડ્યો
ચા મેલે
હા, આ
છે એ.
મેલે ચા
મહેમાનને પાણી પા.
ડાયો કીધું.
કરશો ભલે લઈ જા મૂર્ખા.
ત્રણ વખત ના પીવી પછી કોઈ.
હવે આ સાઈડ આવી લેજો. ચા બેહું છું તો આ બધી દે. મહેમાન જોડે ના બે.
લાલે પેલા મૂર્ખાને ઉઠાડો. ઓશિંગ જઈને બેઠો હે.
પિન્ટુ મોસો લેતા બીજો જા.
મોસા નહીં, કાતરા કાકાના ઘરે પડ્યા છે.
ચાલ લેતાય.
લેતા જા કાતરે લેતા.
તો એને જાતો હું તો આ બેઠો.
બેઠે બેઠે પાવર કરતા આવડે જો તને લેતા આવો.
એને જાતે જોર આવે હે.
મહેમાન આવીને બેઠા આવીને
જો કાતરે મોસો લેતા પેલો પડે જો.
કાતર કાતર કાકો રે ને બહુ પાવર વાળા.
ઓવે નહીં, મગજ નહીં.
પાવર મન પાવર એક દાડો જતા રહે.
ગોડાઈ બે બે. કોનાની ઘડિયાળ ચોક લાઈ?
છેટું રાખ પણ.
કાકા, કોનાની ઘડિયાળ લાવી હોય ને કોકની સોરે.
હા, ઈવન ડોશીનું બધું આનું બેસી આવે એટલે ઘડિયાળ છે જ.
લાલે મોઢું પકડો.
વાત કો મત. અરે શું હાસી લે, આપણે આઈને બેઠા ગોદડું પાથરતા નહીં.
ઓય ની, અને કોઈ હારું રાખતા જ નહીં કોઈનું તો.
હા, બદલાઈ ગયા યાર આખા માછ તો આપણે.
બદલાઈ જાય બધું, શું કરવાનું?
એ મને ચમ ઊભા થા થા કરો હો?
એ તો અમાર વાત
એ તો
અમે એક તો લુખવાડ્યો સી અને ચોથી પછી ગોદડો લઈ લઈને પાથરી.
વાત હાચી કરી ભગત.
ભગાઈ માપ્યો હો ભાઈ, હોય કેમ બેહવા દીધા પખો આપણે નહીં બેહવા દીધા.
બે દો.
ઓવે બોલ બોલ ના કરો વધનું.
ઘરે ભીખ માજી માજીને તો ઘર કર્યું હે.
હા, એક સરપંચ હેડો કે હેડો સરપંચ કેટલી વાર?
પગે માપમાં બોલો હુએ મજા નહીં આવે ને.
લેડા મુરત કરી ખૈરો. ખાવા.
હમણાં ગાળા પડ્યા હશે ઊંધા થઈને.
એ છોકરા, તાર કાકે ભીખ માજીને ઘર નહીં કર્યું?
હા, બે હોય આમ કાવરા.
ના બસ યાર.
આવો આવો.
ઓજે પીન લાયા હે.
હા, હું નહીં લાવ્યો, મહેમાન હંગાત લઈને આવ્યો છું.
સરપંચ બેહો.
સરપંચ ઓય અતારો કો ખારા લાગો.
ના ના ભાઈ ભાઈ.
ઓય અતારો મો.
આ તમને શું નડે સ્વામી હોય બેઠા?
ભગાઈ, એ ભગાઈ, ઓય ઓમ જાવ, કેમ પીન આયા?
આઈને બેહી ગયા હોય ફોડા કાઢી કાઢે.
કાકા ઘડિયાળ
શું કર્યું?
તો મેચી દો ઘડીક વાર ગુજા મેચી દો કીધાન.
ઘડિયાળ જડી.
આ છોકરો તોડી નાખી માર ગઈ.
શું નાના છોકરા કોઈ રોવો છો?
ખબર નહીં પડતી, ઘડિયાળ તોડી નાખી મારી.
છોકરા ના જેવું બે ને ક્યાં જોતો ઉભો થઈ
તો મારી ઘડિયાળ તોડી નાખી વાત કરો હો તે.
તો તમારા ઘડિયાળમાં છે શું? તાર તૂટી ગયેલી છે? કોણ ઘેર કાઢજો સરપંચ, ઘેર કાઢો.
આમાં બેજો ને માર્યો હતો.
માર ઘડિયાળ તોડી નાખી, હું તો
ઘડિયાળમાં હતું શું? પસાર પેલી માજી જોડે લાવી દીધી કે બીજી પેલા જોડે માજી
250 વાળી ઘડિયાળ હતી.
પેલા જોડે પસાર થઈને માજી લાવી હતી એમ કહો, લઈ આવી લીધી. હું એ સોનામાં બેહી રહ્યો છું, કઈ દે બધાને મળે.
લાવ લાવ, હું પહેર્યો.
મુહૂર્ત નું જાણ, મુહૂર્ત જાણ.
હું તમે ફોન કરો કે
મુહૂર્ત ના જોવરાય.
ફોન કરે નહીં જોવરાય અમે તો.
આજ મુહૂર્ત જ નહીં, વાન ઘરનું મુહૂર્ત છે જ નહીં ના.
તને શું ખબર, તું બંધ બેસ.
તમે
કીધું તો પણ નહીં કીધું હજુ.
એ આગેવાન, અરે બે મૂર્ખા હે હોય ધર્મો ઘરનું મુહૂર્ત કરીને બેઠા હે.
તમને નહીં ખબર હજુ કાંઈ વેધર છે કે નહીં? ઘણા જણ બકબક કરો હો.
અલ્યા
આપણા ઘરે જ એક વેધર આઈને કાકા.
અલ્યા મૂર્ખા, વિશ્વાસ ના આવતો ને તો પંડિત ને ફોન કરજા.
ચાલ પણ ફોન કરજે પંડિત.
જો આજ વૈધે નીકળ્યો ને તો આ દારૂડિયા જેપ કાતરે.
એક કે સપ્પા ભેલું ભોડું ફોડી નાખ્યું એનું તો.
એટલે પણ મૂર્ખો માર હારું કોઈ નહીં કરીને બેઠા મુહૂર્ત હોય.
ઓમે વાઈન ઘરે તો વેધર તો છે જ.
તમારે તો ઘરના ભેડાને પતરાઈ નહીં પડી જાય.
સાચી વાત. વાયદાર જ છે આ એમાં.
પંડિતજી, એ ઘરનું મુહૂર્ત જોવરાવું તું. ફોનમાં જોશો? જોજો તાર ના હોય ચણિયા જ છે. કેટલા આજે બેઠો? 5 વાગે. એ હારો ડર.
વહેલા 5 વાગે.
વેલા 5 વાગે વેધર બેઠું કાકા.
5 વાગ્યાનું.
તમને જોવરાયું કીધું પણ તમે ના જોવરાયું. આ મહેમાન આયેલા, શું કરવાનું?
કોઈ નહીં, મહેમાનને રોટલા ખાઈ પાછા મેકો.
હારું હેડો.
બે બે કરમ સંડાળ છો, બે બે કરમ સંડાળ. જોરાવ તું બે દાડા જોરાવ તું.
પણ વાત કીધું તો પણ શું મોની એમ.
બગડ્યું બગડ્યું બધું.
વેધરમાં તો ઘર પેલું કરી હેડ્યા. શું કરવાનું?
કોઈનું સારું હશે નહીં પહેલા તમારે બેનું તો સારું થાય.
મગજ જ નહીં
તને તું કરે તું
એ લાલાઈ.
લાલાઈ, મેં પૈસા તો હાર્યું જ છે.
હારો જ ના રહ્યો, આપણે લાડો જ ના રહ્યો, તને ના ખબર કમું.
એટલે કોઈ હું નહીં બગાડીને તમારું આઈને હોય લ્યા.
તો લે તું ચારનો આંકી વૈઠર બેઠું, વૈઠર બેઠું, લે તું વૈઠર જેવો સી રાખો.
અલા કાતરે કાકે તમને કીધું નતું
કપા જેવો સોડલો કર્યો છે એનો.
હું તો સોટલા કરું જ
પાર આવે તારા
હું તો રાજી થયો.
મર.
હું તો રાજી.
હા ભાઈ, મહેમાન છે, પેલા મહેમાન હાસવાનું હોય ને ચપાડો હાલ મહેમાન છે.
કાતરે કાતરે રહેવા દો.
મય ના કરવું.
હાલ તમે મહેમાનને જઈ રહેવા દો, પછી બધી વાત ખબર ને ખાલી રોટલા ખબર.
મહેમાન ને રે ને હું ઘરમાં બે હતા.
ના ના, રોટલા ખબર હેડા વાળ કરો મહેમાનને.
સારું, કોઈ ની વાત હવે.
એ ભાઈ ધર્મ મૂર્ખને ઘર કરી.
લાલા ગાઢો કરો.
બેહી રહો.
મુહૂર્ત કર્યું હોય વૈતરમાં ખા નહીં કરી. વૈતરમાં ખા નહીં કરી. કાલ ઉતરી રે વૈતર.
ભાઈ તરત
સારું બોલા કર બેહી રહ્યો કીધું ના.
પગા હમણાં ગારમ પડ્યા હજુ ઉવે.
ભાઈ જો કાતરે રોટલા કરાવજો હજો મહેમાનના.
વૈધર જ કહેવાય કે વૈધર જ બે
ઓવે
લાલય એ લાલય વાત કુ ઈ તો રડા કોમ ના.
બે વૈધર જેવા છે.
બે દાડા પેલા જોવરાવાના હતું તમે તો.
આમાં કોઈ ખબર નથી, ડાયરેક્ટ જો આજ તો આજ ને આજ મુહૂર્ત જ કર્યું છે.
કાકા મુ કહેતો તો
પણ એમ નહીં, બે દાડા પેલા કહેવાના હતું મને કીધું તો હું જોવરાઈ ગયો હતો.
મને તો કીધું વૈધર.
આગેવાન વાનું વૈધર જેવું જ મોઢું હે ને, વૈધર જેવું મોઢું
સાચી વાત.
બગઈ માપે પછી હો મહેમાન બેઠા એટલી કો તમારે
આનું,
તમે આખા વૈધાર જેવા છો, બંધ તો કે સોના મોના.
આબરૂ રાખું છું. હોય
વૈધર જેવું મોઢું હે ને બે આયા પાવર કરવા
સારું, મહેમાનને જઈ રહેવા દો તમે એકદમ ના ઉભા રહો, મહેમાનને જઈ રહેવા દો.
છે. ગોમમાં વાગો ને વાગ
લાલે વાત કહું.
વળી બે વૈધરો ભેળા છે.
વાત કહું? કામ શું મારી ઓપડી જાય હમણે આબરૂ જાય. ઓબળો કળી અને રોટલા પડ્યા છે, બીજું કશું નહીં.
લ્યો એટલે ઊનું બનાવરાવ, ઊનું બનાવરાવ. શું છે આબરૂ ઘાટી છે?
ઊનું છે હમણાં બનાવી દઉં.
હે લે પણ ભૂકાડી રોટલો તો મહેમાન ના ખવડાવો, કોઈક શીરો બીરો બનાવરાવો.
શાકભાજી પટી ગઈ, નહીં લાયો આજ તો, નહીં લાયો.
હે એટલે દુખવાર વેળા શું કરી છે તારે?
હું કીધું બધું હોય કરવાનું છે, શું લેવા લાવું?
આગેવાન વાન કર્મો કોઈ ખાવા હશે જ નહીં, નારા શું ખવડાવી?
હા
માપે લે માપે તું માપે બેહી રે, તું માપે બેહી રે, માપે બેહી રે તું.
એ એ એ એ એ
સરપંચ હું કહી દે માં ખાય મને આજો.
તમે આટલું ઘેર પહોંચી જાય.
પણ મરી જા તારા તારા નામનો.
કાતરાઈ
એટલે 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 કાતરે, એટલે કાતરે, એટલે મહેમાન બેઠા, એટલે મહેમાન શું આબરૂ કાઢો છો?
પણ મારું મગજ અટક્યા હારે વધારે બોલ બોલ કરે હે.
ઘેર જતા રહેજો તમે, માય કદમ મરી જાઓ.
એટલે મહેમાન કેમ ઉભા થઈ ગયા?
ઓવાન બેન,
બે તમે કેમ બે કરી
પકડું નહીં મોટા
ઓવાન બેન ઘરમાં તો ફૂંચી ખાવાની હોય.
ખાલી
હારું છે, તમારા ઘરમાં હોય દાગીના ભરેલા પડ્યા
લે બા દારૂ લોહી પી જાય છે.
એમ
ને સોના માના તો
કાઢી મેકો ક્યારે?
મહેમાન તમે નારા શું ખવડાવે? ઓવાન ઘરમાં કોઈ ખાય જ નહીં.
હા તમે ઘેર જોજો, તમે અહીંયા
એ ઘરમાં જેમ દાગીના ભરેલા પડ્યા હોય એમ
ઓય લ્યો તમે નેકળા કરો હોય લે હું એક આવડ
પછી હાસી મેકતા જો એ તો
ઊભો હોય ચાય તો લાવજો.
બાબડો. હવે બે દાડા ચેટ જઈ આ બધું હમું કરી દો, પેલો ઢેબલ રહી ગયો અને અસલ મુહૂર્ત કરી દો.
લે
મુહૂર્ત દોરાઈ બે દાડા પેલા દોરા, પછી મહેમાન ને આદાના.
તો
વાત કહું મગે, હવે પછી છટકવાન કરો ને ભૂસે મરી જાઓ.
હવે હેડું જ છે.
પગ બોનું કાઢો.
તને અમે લાલા હેડો હવે.
ના ના બે રોટલા બનાવરાયા છે, ચો જાહો.
તરત ક્યાં હેડી જાહો?
મહેમાન બાબડો રોટલા ખાઈ પછી આજો.
અમારે થોડું કામ છે. ના રે
બે દાડા ચડ્યા મુહૂર્ત કરીને એટલે સુખ શાંતિ આજે ને હવે લઈને ના આવતા.
સંધ્યા ઈ તો હવે સુખ
એ તો આવશે પણ હવે અત્યારે મને જવા
રોટલા ના રોટલા ખાઈને જો હવે બે
શાંતિ અમે આવશે ને રોટલા ખાઈને દાહા હવે. ના રે ચંગો અમાર પેલા હવે પોણી વળ્યું છે એટલે મોડું થાય.
રોટલા ખાઈને જો.
એટલે પણ જો જાહો રોટલા બનાવરાયા છે.
રોટલા બનાવરાય, રોટલા બગડી બીજું કશું નહીં, રોટલા બગડી.
ના હવે પેલી ફેર આવશે ને.
એટલે પણ અમારા રોટલા પર બગડી બેહો કે તમે બે બે જો જાહો પછી અમારી આબરૂ શું થાય?
કાતરે
હા
હોય
વાત કહું, તમે શાકભાજીનું અને રોટલાનું કરાવો. શાકભાજી કોમલ
રોટલાનું તો
સાહેબ એમ કરો તમે વખત બધા સાચું હું આવું રોટલા શાકભાજી બનાવરાવો.
જો તમારે ઘેર કરો.
હોય
કાતરે તમે બે અને રોટલા ખવડાવો સુખ શાંતિ, બરાબર?
તમે બેહો એવું
ના મારે કોમ છે હોય શું મુહૂર્તમાં જઈને આવો પછી મુહૂર્તમાં અને અદાર્યા હગઈ ના કહેતા
લાલ એ બગાડો તો કદી ના કહું. બેહો
દાલ વગાડું છું.
બે આવજો તાણ.
હારું, આવજો તમે.
મારે કોમ છે.
હું ફોન કરું એટલે આવજો હો બે દાડા.
અને હવે મુહૂર્ત જોઈ, સુખ શાંતિ મુહૂર્ત કરી દેજો.
કાતરા કાકા, જમણવારો નહીં કરવાનો?
થઈ ગયો હવે જમણવારો.
થઈ ગયો. ખા પરું ખાણા.
ખાતા હું તો હું ઘરે જ જઈશ.
જા.
આ મારો બનાસકોઠો આ.